કહેવાય છે કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય. આ વાતને સાર્થક કરી રહ્યા છે અરવલ્લી જિલ્લાના અણિયોર કંપાના એક ખેડૂત. આ ખેડૂત પોતાના ખેતરમાં પપૈયાની ખેતી કરીને લાખોની કમાણી કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત ખેતી કરી રહ્યા છે. ઋતુ આધારિત ખેતીમાં અનેક જોખમો અને વળતર પણ ઓછું રહેતું હોવાને પગલે ખેડૂતો હવે ધીરે ધીરે બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે. ત્યારે માલપુર તાલુકામાં આવેલા અણીયોર કંપાના ખેડૂત વિઠ્ઠલભાઈ પટેલ સતત છેલ્લા ત્રણ વર્ષથી પપૈયાની ખેતી કરી રહ્યા છે. તેઓએ એક વીઘા દીઠ ત્રીસ હજારથી વધુ ખર્ચ કરી પ્રથમ વર્ષે પાંચ અને ત્યારબાદના બે વર્ષોમાં દસ વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું. વાવેતર બાદ પાક તૈયાર થયો છે અને પાકને આસપાસના વેપારીઓ ઘરે બેઠા ખરીદે છે. ઉલ્લેખનીય છે કે આ પાકની ખેતી દોઢ વર્ષની માનવામાં આવે છે, જે દરમિયાન અનેક વખત પાક લઈ શકાય છે. ત્યારે આ ખેડૂતે પપૈયાની ખેતી દ્વારા પરંપરાગત ખેતી કરતા વધુ વળતર મેળવી અન્ય ખેડૂતો માટે પ્રેરણા પૂરી પાડી છે.
છેલ્લા ત્રણ વર્ષથી હું આ ખેતીની અંદર કર્યા છું. આમાં બાગાયતી ખેતીની અંદર અમને જૂની રૂઢિ પ્રમાણે આમાં ઘણું સારું લાગે છે અને વારે ઘડી અમારો જે થતો ખર્ચો એ ઓછો થઈ ગયા છે. હવે મારા પપૈયાનું જે વાવેતર છે, હાલ ઘડી વીસ બેનું અમે વાવેતર કરી છે, વીસ બે ત્રેવીસ, અને છેલ્લા છ મહિના પછી આનું કટિંગ આવે છે, એટલે અમારી આવક છ મહિના પછી ચાલુ થઈ ગઈ છે. આમાં જે અમે બીજા પાક કરતા આમાં ઉથલ પાલવાનો જે ખર્ચો છે ઓછો થઈ જાય છે. અને બીજો મારે હાલ ઘડી દસ વીઘાની અંદર વાવેતર છે, જેની અંદર અમારે હાલ ઘડી કોઈ બીજું કોઈ નથી, પણ સારામાં સારી આવકની જેવું લાગે છે. પણ હવે બધું કુદરતી આધીન અને ભાવ તરફનું જે બજાર જે ભાવ મળે એમાં તો બીજા કરતા અમને આમાં સારું લાગે છે. અન્ય ખેડૂતોને હું એમ જ કહું છું કે ભાઈ, આ તમે બાગાયતી ખેતી તરફ તમારે ખરેખર પ્રોત્સાહિત થવું જોઈએ.
સામાન્ય રીતે પપૈયાને પેટના રોગો માટે અકસીર ઇલાજ માનવામાં આવે છે. પપૈયું ખાવું સ્વાસ્થ્ય માટે ઘણું સારું માનવામાં આવે છે. તેમાં મેગ્નેશિયમ, ફાઇબર, વિટામિન્સ જેવા ઘણા પોષક તત્વો મળી આવે છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાની સાથે સાથે અનેક રોગો સામે લડવામાં મદદ કરે છે. પેટની ગમે તેવી તકલીફમાં પપૈયાનું સેવન કરવાથી ફાયદો થતો હોય છે. ત્યારે વિઠ્ઠલભાઈએ કરેલ પપૈયાનું ઉત્પાદન હાલ સમગ્ર ગુજરાતમાં પહોંચી રહ્યું છે.
મેં મારા ખેતરની અંદર દસ વીઘાનું વાવેતર કરેલું છે પપૈયાનું, તો એની અંદર મને બહુ સારું રહ્યું છે અને મારે વીઘે એની અંદર પચીસથી ત્રીસ હજાર રૂપિયા પાયાનો ખર્ચો છે અને છ મહિના પછી એનું પપૈયાનું કટિંગ આવે છે અને આ પેટના રોગ માટે બહુ સારું છે અને આના બારે માસ ખવાય છે. પપૈયામાં કોઈ તકલીફ થતી નથી. organic દવા જેવું કામ કરે છે પપૈયું.
વેપારીઓ અહીં આવી પપૈયા બારોબાર ખેડૂત પાસેથી લઈ જાય છે. આ papaya organic હોવાથી ખાવામાં ખૂબ જ મીઠા હોય છે, જેને લઈને માંગ પણ વધુ રહે છે. માંગ વધુ રહેતા પપૈયાની ખેતી કરનાર ખેડૂત પણ માલામાલ થયા છે, જેથી ખેડૂત પણ ખુશ જોવા મળી રહ્યા છે.
અરવલ્લી જિલ્લાના ખેડૂતો બાગાયત ખેતી તરફ વળ્યા છે. છેલ્લા બે વર્ષમાં સૌથી વધુ સંખ્યા ખેડૂતોની બાગાયત ખેતીમાં વધી છે. આપણે ઊભા છીએ હાલ કે પપૈયાની જે ખેતી કરવામાં આવી છે દસ વીઘા જમીનમાં. આ જે ગામ છે અણિયોરપુરા કંપા, આ કંપ આ ગામના જે ખેડૂત છે વિઠ્ઠલભાઈ પટેલ દ્વારા દસ વીઘા જમીનમાં છેલ્લા બે વર્ષથી પપૈયાની ખેતી કરવામાં આવી છે અને હવે તમે આ દ્રશ્યમાં તેનું પરિણામ જોઈ શકો છો કે જે પ્રકારે તેમને મબલખ આવક સાથે સાથે ઉત્પાદન મળી રહ્યું છે અને પપૈયાનો જે પાક છે તે આપ જોઈ શકો દ્રશ્યોમાં કે સામાન્ય ખેતી કરતાં પણ તેમની આવક આમાં વધુ જોવા મળી રહી છે. તેવા સંજોગોમાં પેટ માટે, પેટના રોગો માટે ખૂબ સારું ગણાતું આ પપૈયું જોઈ શકાય છે કે ગુજરાતભરમાં સૌથી વધુ ડિમાન્ડ ધરાવતું આ પપૈયું છે અને અરવલ્લી જેવા નાના જિલ્લામાંથી પણ ગુજરાતભરમાં પપૈયા જઈ રહ્યા છે. એટલે કે કહી શકાય કે ખેતી હવે એક અલગ જ દિશામાં છે અને ખૂબ સારી બાબત કહી શકાય, કારણ કે જે વિસ્તારના ખેડૂતો છે તે હવે અલગ ખેતી કરી રહ્યા છે. તેવા સંજોગોમાં વિઠ્ઠલભાઈ પટેલે આ વિસ્તાર માટે નવો ચીરો ચિતરી અને ખેડૂતો માટે નવી આશા ઊભી કરી છે. Hardik Patel, news eighteen Gujarati, Aniyorpura Kampa ગામ, અરવલ્લી.